કાકા, આજના પેપરમાં એક દાદાએ એમનો ફોટો છપાયો છે.
હા.
નેવું વર્ષના દાદા છે અને એમને લગ્ન કરવા છે, છોકરીના ફોટા મંગાયા છે.
લગાડજો એને ફોન, લગાડજો. આનો કોન્ફિડન્સ તો જોલા, સ્લીપર પહેર્યા હોય એટલે ચાલુ વરસાદમાં ઇલેક્ટ્રિક નો તાર ના પકડાય.
હેલો,
શું છે ભાઈ આશાવાદી?
કોણ બોલે?
મેં ગમે તે બોલું, આ પેપરમાં ફોટો તમે છપાયો?
હા, મ- મારે છે ને લગ્ન ક- કરવા છે, તો છોકરીઓના ફોટા ભેગા કરું છું.
એટલે તમારે આ ઉંમરે લાકડા ભેગા કરવાના હોય.
હું ના બોલાય કાકા.
મારે લગ્ન કરવા છે તો કરવા છે.
એટલે આ ઉંમરે આવા વિચારોથી પણ એટેક આવે. દત્તક લેવાના બદલે બતક જેવા ફરો છો.
Mister, I am fit and fine.
હા, મેં જોયો તમારો પેપરમાં ફોટો. મોંમાં વેક્યુમ ક્લીનર નાખીને કોઈ ચૂસી કાઢ્યા હોય એવું તો શરીર છે તમારું. અને આ આ- આ શું છે? આ કાળો કોટ, એના ઉપર કેસરી ફેંટો.
યસ, બ્લેક કોટ, એના ઉપર ઓરેન્જ ફેટો.
એટલે કોક સાપ માથે સંતરું લઈને જતું હોય એવું લાગે છે.
I don't want to talk to you.
હા તો મૂકી દે, છેલ્લા ચોમાસાના દેડકા.